નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આપણા જેમ કે ગુજરાતના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર જિગ્નેશ જેમ કે કવિરાજને તો તમે બધા જાણતા જ હશો, કારણ કે જિગ્નેશ કવિરાજનું દોસ્તો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે વિડીયાઓ અને જેમ કે ફોટાઓ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે કે જિગ્નેશ કવિરાજનું દોસ્તો જેમ કે સમાધિનું શું કારણ છે દોસ્તો, એ પણ હું તમને આ વિડીયોની અંદર તમને હું જેમને તમને બધું તમને હું કહેવાનું છું. એટલે દોસ્તો, વિડીયોને એક લાઇક શેર કરતા રહેજો, કારણ કે દોસ્તો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર જેમ કે બધા લોકો કહી રહ્યા છે કે જિગ્નેશ કવિરાજના બાઇકને જેમ કે સમાધિ આપવામાં આવે છે, તેનું જેમ કે સાચું કારણ શું છે. હવે દોસ્તો, જેમ કે બધા જ લોકોનો જેમ કે એક જ પ્રશ્ન હશે કે શું ખરેખર જેમ કે જિગ્નેશભાઈ બારોટે દોસ્તો જેમ કે તેમના જેમ કે જૂના બાઇકને દોસ્તો તેમને સમાધિ આપી છે? તો હા દોસ્તો, એકદમ દોસ્તો જેમ કે આ વાત સાચી છે, કારણ કે દોસ્તો જેમ કે જિગ્નેશ કવિરાજનું દોસ્તો જેમ કે બજાજનું સ્કૂટર હતું, તે તેમના જેમ કે પપ્પા ચલાવતા હતા અને દોસ્તો તે બાઇકને જેમ કે જિગ્નેશ કવિરાજે દોસ્તો જેમ કે મોડિફાઈન કરાવવાનું દોસ્તો તેમણે વિચાર્યું હતું. પરંતુ દોસ્તો જિગ્નેશ કવિરાજને એવું લાગ્યું કે દોસ્તો જેમ કે આ મોડિફાઈન કરાવીશું તો જેમ જિગ્નેશ કવિરાજને દોસ્તો જેમ કે બાઇકને મોડિફાઈન કરવાનો વિચાર આવ્યો, પરંતુ દોસ્તો જેમ કે જિગ્નેશ કવિરાજને એવું લાગ્યું કે જો હું મોડિફાઈન કરાવીશ તો જેમ કે મારા પપ્પાની જેમ કે યાદગાર યાદો નહીં રહે, એટલે દોસ્તો તેને હું સમાધિ આપું છું એવું કહે.